Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો મહેમદાબાદ વિધાનસભાના સાંખેજ, સારસા, મહીજ, લાલી, ઉમિયાપુરા, પોપટપુરા, રામપુરા, ભાલિયાપુરા, સમાદરા, વાસના ખુદ દસ ગામમાં ડોર ટુ ડોર અને મોટી સંખ્યામાં બહેનો સાથે બેઠક કરી. મહિલા મોરચાની બહેનો ઉપપ્રમુખ રેખાબેન, ખેડા જિલ્લા સંગઠન ઉપપ્રમુખ પાર્વતીબેન, ભરતભાઈ મકવાણા, પ્રભારી ચંદ્રિકાબેન, નીરુબેન અને બીજી બહેનો પણ હાજર રહી ભાજપને વોટ આપવા વિનંતી કરી.